દાહોદની બાવીસ વર્ષીય રાજવી કડિયા ગુજરાત રાજ્યનું ગૌરવ બની નેશનલ યુથ આઇકોન તરીકે નિર્દેશિત થઈ છે. પાર્લામેન્ટ, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે અઢાર વખત પ્રતિનિધિત્વ કરનાર રાજવી કડિયાએ પાંચસોથી વધુ પુરસ્કારો અને સન્માન મેળવ્યા છે. રાજવી કડિયા યુવા નેતૃત્વ, વક્તૃત્વ અને સમુદાય વિકાસ ક્ષેત્રે સક્રિય રહી છે. છસો પચાસથી વધુ શાળાઓ અને કોલેજોમાં માર્ગદર્શન આપ્યું છે. આંતરરાષ્ટ્રીય સ્તરે બ્રિક્સ અને યુવા વર્કશોપમાં ભાગ લઈ ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે. બે હજાર પચીસ અને છવ્વીસમાં રાજવીને રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે અનેક પ્રતિષ્ઠિત પુરસ્કારો અને માન્યતા મળ્યા છે. રાજવી કડિયા કહે છે, મારી યાત્રા મહેનત, શિસ્ત અને સમાજ માટેની પ્રતિબદ્ધતા દ્વારા લડાઈ છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં બેચલર ઓફ આર્ટ્સ હિસ્ટ્રી વિષયની અંદર અંતિમ વર્ષની અંદર અભ્યાસ કરું છું. મુખ્યત્વે હું એક વક્તા અને એક એન્કર તરીકે વર્ષ બે હજાર ત્રેવીસની સંસદ ભવનની અંદર વક્તૃત્વ સ્પર્ધા હતી, જેમાં મેં Dahod જિલ્લાને ગુજરાત રાજ્ય કક્ષાએ પ્રતિનિધિત્વ કર્યું હતું અને જ્યાં ત્યારે મારો પ્રથમ નંબર આવ્યો હતો અને મેં આખા ગુજરાતનું પ્રતિનિધિત્વ સંસદ ભવન ખાતે કર્યું હતું. ત્યારથી મારી આ સફરની શરૂઆત થઈ હતી, જ્યાં મેં સંસદ ભવનમાં ગુજરાતની એક દીકરી તરીકેથી આજે વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ બે હજાર છવ્વીસની યુથ આઇકોન તરીકે આપ સૌની સમક્ષ છું.